પર તો Ahmedabad થી એક મોટી ખબર, શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું. શહેરના બસો એક સ્થળો પર નો ફ્લાય ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. છત્રીસ રેડ ઝોન અને એકસો પાંસઠ યલો ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. યલો ઝોનમાં પરમિશન લઈને ડ્રોન ઉડાવી શકાશે. સલામતી અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ડ્રોન, એરક્રાફ્ટ અને પેરાગ્લાઇડર ઉડાડવા પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. P R L, income tax office, civil hospital આ તમામ રેડ ઝોનમાં છે. Central jail, O N G C, Modi stadium સહિત છત્રીસ રેડ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે અહીંયા. આશુતોષ, જે રીતે નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે આ તમામ સ્થળો પર, આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, કયા કારણોસર આ જાહેરનામું બહાર પાડવાની નોબત આવી? કયા કયા વિસ્તાર રેડ ઝોનની અંદર આવી રહ્યા છે?
દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જાહેરનામું જે છે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ખાસ કરીને Ahmedabad શહેરમાં બસો ને એક એવી જગ્યાઓ છે જે રેડ ઝોન અને યલો ઝોન જાહેર કરવામાં આવી છે. રેડ ઝોન એટલે તમામ જે સરકારી ઇમારતો છે અથવા તો જે સેન્સિટિવ ઝોનમાં આવે છે તે તમામે તમામ રેડ ઝોનમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ અનેક એવા વિસ્તારો છે તે યલો ઝોનમાં જે છે તે જાહેર કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે જમ્મુ કાશ્મીરમાં ડ્રોનથી હુમલાઓ કરવામાં આવ્યા હતા અને આતંકવાદી પ્રવૃત્તિઓ જે છે તે સાંખી ન શકાય અને તેના જ કારણે આ પ્રકારથી જાહેરનામું જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ રીતે હુમલો ન થાય તે માટે ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ ફરવામાં આવે છે. સાથે સાથે પેરાગ્લાઇડિંગ પર તે જે છે તે પણ પ્રતિબંધ ફરવામાં આવ્યો છે. ખાસ કરીને Ahmedabad નું જે એરપોર્ટ છે તે ઉપરાંત જે ઈસરો પીઆરએલ છે તેના ઉપર રેડ ઝોન છે. સોલા સિવિલ અને જે અસારવા સિવિલ છે તે બંને રેડ ઝોનમાં સમાવેશ કરવામાં આવે છે. ઓએનજીસીનો રેડ ઝોનમાં સમાવેશ કરવામાં આવે છે. સાથે સાથે ઇન્ડિયન ઓઇલ છે, ભારત પેટ્રોલિયમ છે, તે તમામે તમામની કચેરીઓ છે. Ahmedabad ની જે જનરલ પોસ્ટ ઓફિસ છે તે પણ રેડ ઝોનમાં સમાવેશ જે છે કરવામાં આવ્યો છે. એટલે જે પણ સરકારી ઇમારતો છે મોટી તે તમામે તમામ રેડ ઝોનમાં તેનો સમાવેશ કરાયો છે. તો બીજી તરફ કહી શકાય કે તમામ પોલીસ સ્ટેશનો છે, ઉપરાંત દૂરદર્શન છે, ઉપરાંત અન્ય એવા જે જાહેર સ્થાનો છે જે કહી શકાય કે લોકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ એ સેન્સિટિવ ઝોનમાં છે તેને યલો ઝોન જાહેર કરાયું છે. એટલે યલો ઝોન અને ગ્રીન ઝોન જે છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે. એટલે તેમાં જો ડ્રોન ઉડાડવું હશે તો તંત્રની પરમિશન હશે તો જ જે છે તે ડ્રોન ઉડાવી શકાશે. જો કોઈપણ વ્યક્તિ વિધાઉટ પરમિશન ડ્રોન ઉડાવશે તો તેની સામે જે કડકમાં કડક કાર્યવાહી જે છે કરવામાં આવશે. રેડ ઝોન ઉપર તો સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ યલો અને ગ્રીન ઝોનમાં જેણે પણ ડ્રોન ઉડાવવું હોય તેને પરમિશન આપવામાં આવશે ને પરમિશન બાદ જ જે છે તે ડ્રોન ઉડાવશે, ઉડાવી શકશે. જો પરમિશન વગર ડ્રોન ઉડાવે તો તેની સામે પણ કડક કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.